આ દેખો, એક્ઝામની 15 મિનિટ પહેલા તૈયારી કરતા, રિવિઝન કરતા.
આવડે છે, આવડે છે, આવડે છે.
રાજા બધાને કે જો તમારું ઘરમાં ચાલતું હોય ઘરવાળી અમે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અત્યારે આવ્યો છું નીલના ઘરે. આ જમવાનું છે અત્યારે અને હાલ તો અવાજ થોડો ઘણો બેસી ગયો છે, કેમ કે કાલ થોડું વધારે મોં પાડી હતી અને ઠંડુ વધારે પીવાઈ ગયું હતું. અને કાલે સુવામાં પણ એવું હતું, 4, 4:30 વાગી ગયા હતા એડિટિંગ કરતાં કરતાં, એટલે ઊંઘે પૂરી નહીં થઈ. હવે જોઈએ, અત્યારે જમી કરીને ભાઈ ટાઈમ તો છે જ, એટલે સૂઈ જઈશું, કેમ કે આજે તો બીજું કંઈ કામ છે નહીં. હવે સાંજે સીધું કાર્નિવલમાં જ મળવાનું છે, એટલે જોઈએ બીજું કંઈ ભાઈબંધ જોડે પ્લાન થાય તો જવાનું થાય ને, કે ભાઈ સુવાનું જ છે આજે તો. હા, જો કેટલી પબ્લિક છે. હવે આમાં શું બ્લોગ બનાવો, અવાજ એ ના આવે મારો, એટલે અત્યારે તો બ્લોગ નહીં બનાવતો. અત્યારે તો ખાલી જમી કરીને ભાઈ જોઈશું, બનશે તો આજે બપોર પછી ભાઈ ટ્રાય કરું બનાવવાનો. આ પાપડનો કલર જુઓ, પહેલી વાર જુઓ, જોરદાર લાગે. આજે જમવામાં છે પૂરી, પનીરનું શાક, બફ વડા અને દૂધીનો હલવો. કાર્નિવલમાં જવા માટે હું રેડી થઈ ગયો છું. આજની થીમ છે પેન્ટ, શર્ટ અને બ્લેઝર. અમે જે બધા ભાઈબંધોએ નક્કી કર્યું છે, બને ત્યાં સુધી બ્લેક શર્ટ, બ્લેક પેન્ટ અને બ્લેઝર, એટલે બધે બધા અંદરનું જે હશે પેન્ટ, શર્ટ ને બધું, એ બધું બ્લેક પહેરશે અને બ્લેઝર બધાને અલગ અલગ કલરના પહેરવાના છે. આ જો, મેં બ્લેક એન્ડ બ્લેક પહેર્યું છે, શર્ટના પેન્ટ બંને. રિયા હજુ તૈયાર થાય છે, એટલે સેમ સિચ્યુએશન કાલ જેવી જ છે કે તૈયાર થવામાં વાર લાગે. આ ટાઈમ જો, અત્યારે 6 વાગવા આવ્યા છે, 6 વાગે પહોંચવાનું છે, એટલે 10 મિનિટ બાકી છે. હવે જોઈએ આજે પણ 10 મિનિટમાં રેડી થાય છે કે નહીં. મારે તો બસ હવે ખાલી શૂઝ પહેરીને નીકળવાનું જ છે બસ, બીજું બધું તો આપણે રેડી થઈ ગયા છે. અને બ્લેઝર તો ગાડીમાં પડ્યું છે, એટલે ગાડીમાંથી પહેરી લઈશું. અમે લોકો કાર્નિવલમાં પહોંચી ગયા છે. આ જુઓ, બધા બ્લેક એન્ડ બ્લેકમાં જ છે. આ બંને રહ્યા. એ શું કરો? અરે સારા લાગો હે, સારા લાગો, કોમેન્ટ કરી લીધી. અત્યારે હવે કપલનો ફોટોશૂટ થશે. અમે બે જણ છે અત્યારે, બે કપલ, બીજા બધા વાંઢા વિલાસ ખબર નહીં. એ તને ખબર હે વાંઢા વિલાસ કે બાજુ? એ હમણાં આવશે, તને ચાલુ થાય ને તારે. એ બધા, હા, એ બધા ચતુર, એ વહેલા આવી જાય, વહેલા ફોટોશૂટ થઈ જાય. અને આ બધા જ્યારે ચાલુ હોય ને પ્રોગ્રામ, તારા આવીને ફટાફટ ફોટો પડાવી લે પેલા ભાઈ. અને હા ભાઈ, આ નવી ઇયરિંગ્સ
હા,
ગાય છે ને?
તને શું દેખાય?
હા, ભેંસ.
તારા
હેલો, એક સ્ટેપ થઈ જાય ડાન્સનું.
अरे वृंदावन में हुक्म चले बरसाने वाली का।
હા, અત્યારે નાસ્તામાં દાળવડા, સેન્ડવિચ અને ઠંડામાં શેક ને બધું છે, અને જે ચણાચોર આપતા હતા એ જ છે. એટલે થોડીક વાર રહીને અત્યારે તો નાસ્તા જેવું જ છે. એટલે ડાન્સ પ્રેક્ટિસ પછી જ છે નહીં છેલ્લા, એટલે ડાન્સ ને બધું પતશે પછી જે મેન કોર્સ ને બધું ચાલુ થશે. તો અત્યારે નાસ્તા જેવું કરીએ છીએ.
સેલ્ફી વધારે છે ઇન 30 સેકન્ડ્સ. જેની સેલ્ફી વધારે હશે તે જીતી જશે. ઓકે, 3, 2, વીઆઈપી સ્માઈલ વાળી સેલ્ફી નહીં ગણાય. 1, 2, 3, start everyone. તમારે મેક્સિમમ આઇટમ્સ કલેક્ટ કરીને લાવવાની છે. ઓકે, ચલો, આ થેલી ફાટવી.
Sol y arena, oh so bright.
Everyone, 5. ઓહો, આવી પણ ગઈ. ઓકે, સો શર્ટ્સ ઉપર કર લો. ઓકે, યે. અને લડકી વાલી
Ready ready ready. આ બેનો હજુ નંબર નહીં આવ્યો. અરે મારો નહીં આવ્યો, મારો આવ્યો તો પણ એમાં હારી ગયા. એક્સ.
6 3.
વાહ, તારે શું છે? ડબલ્યુ નહીં, એમ છે, એમ.
હા, આમાંથી ટોપીમાં પડ્યા પછી જો બોલ બારે જશે તો એ બહાર જ કહેવાશે.
અત્યારે સ્ટેજ ઉપર નીલ અને ક્રિસ્ટા બંનેના ગ્રુપ છે. એમાં તારક મહેતામાં જે બધાના કહેવાય ને કે ડાયલોગો એ બોલવાના છે, જેને આવડે એ આ ચેર ઉપર બેસે. એટલે હવે જોઈએ આમાં કોણ જીતે છે.
પર નહીં હોય, જે આવતું હોય એ જ જવાબ બોલશે. જો બીજા કોઈ જવાબ બોલ્યા તો -1. એક જ માણસ આવી શકશે. જો ઈ નહીં માણસ ફરીથી આવ્યો તો પણ -1. અહીંયા આવીને જો તમે ખોટું બોલ્યા છો તો પણ -1.
એવું લાગે સ્કૂલમાં ભણીએ છીએ.
1, next music.
Winner winner. શું ઉડાડ્યું? આમનો ડાન્સ પતી જાય પછી અમારા બધાનો ડાન્સ છે કપલોનો. એટલે હવે જોઈએ કે રીતનો ડાન્સ થાય. તમે જુઓ, હું ક્લિપ મૂકું છું ડાન્સની.
આ દેખો, એક્ઝામની 15 મિનિટ પહેલા તૈયારી કરતા, રિવિઝન કરતા.
Thank you so much. તાળીઓ થઈ જાય. You guys are amazing, amazing.
આવડે છે, આવડે છે, આવડે છે, આવડે છે.
Thank you so much.
મેં ચાલુ કર્યું કે યકીન નો ફોન છે.
No desvíes la mirada, quédate cerca de mí.
This, make it knock, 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 knock like this. Make it pop, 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 pop like this. Make it knock, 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 knock like this.
Hey beautiful.
<laughs> क्या बात है, क्या बात है. Thank you so much, all of you. Thank you, thank you so much.
मैं तेरा सपना, तू मेरा वादा।
थोड़ा हार्ड सा होके थोड़ा जेंटल सा।
રાજા બધાને કે જો તમારું ઘરમાં ચાલતું હોય ઘરવાળી અમે તો કે આ ઘોડી પડી એ લઈ જાઓ. ઘોડો લાયા તો બચ્ચું હતું એમ તો મોટી થશે ને તમારે રાખવાની, અને ના ચાલતું હોય કે સફરજન લઈ જાઓ. બધા સફરજન લઈને જતા રહ્યા. એક બાપુ હતા, આપણું ચાલે કે બહેરાવા અમે કે તે ઘોડી લઈને જતો રહ્યો. હજુ તો ગેટ ખોલતા ખોલતા કે આ શું લાયા? કે રાજા ઘોડી આલી ગઈ. કે ધોરી ના લવાય, કે આ તો કારી છે. કે આરે બદલતો તે બદલવા રાજા ના રાજા કે ચમ આવ્યો? કે આ કલર બદલ, કે સોનું મોનું સફરજન લઈને જા. પછી મંત્રી કે રાજા સાહેબ આટલો મોંઘો મોંઘો સફરજન તમે બધાને આલ્યો, લેબુ આલ દીધો તો કે સસ્તામાં પતી જાય. કે તમારે રાણી સફરજન જ ગમત.
જમવાનું જમે ગયું. અત્યારે ખાલી બધા ભાઈબંધો છે અને નીલ ને કૃષ્ણા બે જ છે અને એ બધું વાઇન્ડ અપ ચાલે. અમાર સિવાય અત્યારે કોઈ જ નહીં. બસ હવે થોડીક વાર ઊભા વાતો કરીએ છીએ અત્યારે, પછી થોડીક વાર પછી ઘરે જઈશું બધા. કાર્નિવલમાંથી અમે ઘરે આવી ગયા છે અને કાલના એવા પગ દુખાયા અને કાલે ગરબામાં ગયા હતા, આજે કાર્નિવલમાં ગયા, એ પગ 2 દિવસથી એવા દુખાને ઊંઘે પૂરી નહીં થતી. કાલે ઊંઘ તો 4 વાગ્યા હતા અને આજે 12:30 વાગ્યા છે. ઊંઘ તો હજુ 2:30-3 વાગશે. કાલ સવાર પાછું જવાનું. કાલ તો મેરેજ છે એટલે એવું જ લાગે જેમ મેરેજ પતશે પછી બધું આરામ થશે. તો તમે આ વ્લોગ એ સુધી જોયો હોય તો લાઈક કરી દેજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.